वार्तामा हमारे साथ उपस्थित हमारे प्रदेश प्रोफेसर के नाम प्रवक्ता श्री शिवाजी भाई मानुभाई पाटील भाई केंद्रीय भाई विनोद के प्रवक्ता आज का सौ इलेक्ट्रोलिसर ने परियोजना का पत्र आदि सर्व प्रथम तो आप सबको आभार हेतु कि और इनके कांग्रेस समिति द्वारा राज्य प्रदेश कांग्रेस समिति का प्रमुख तरीके की जवाबदारी पीपी नगर सौंपी और आगे पद ग्रहण तो कई सीमित क्षेत्र पर समग्र कांग्रेस परिवार ने के दिवस से संकल्प जिस तरीके ने की करोल खास criteria तक गए ओवार नेतृत्व आदरणीय सोनिया गांधी जी और पार्टीनाथ अध्यक्ष આલેખ ખagge સાહેબ જન નેતા લોક સભામાં વિપક્ષના નેતા એક ન્યાય યોદ્ધા તરીકે સદન લોકોનો અવાજ બનતા મારા નેતા આલા રાવ ગાંધીજી કેસી અનુમોપાજી કુકલ વાસ્નીની તમામ નેત્રો દ્વારા આ વાર માનો છો તે મારા પર આખી મોટી જવાબદારી માટે વિશ્વાસ મૂક્યો આજે જે સંકલ્પ દિવસ ના સંકલ્પો લીધા કે 2027 માં ગુજરાતમાં સત્તા પરિવર્તન એ ખાલી કોંગ્રેસની સત્તા હવે એટલામાં નહી પણ આજથી શરૂ કરી અને ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશા અને અપેક્ષા છે ત્યાં સુધી પહોંચવા માટે અને પૂરી કરવા માટે જે પણ આ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં

या भरी भूकडे भ्रष्टाचार का शासन माथे गुजरात को मुख्य अपारिशो गुजरात रो युवा कर्मचारी ये समान काम समान वेतन अधिकार नी मांग ने ले के वर्षों ती संघर्ष करे कार्य अपना संघर्ष में साथे रहे ए संघर्ष नो नेतृत्व पुरो पारी गुजरात मा ती फिक्स प्रकार पर प्रदा कॉन्ट्रैक्ट ના આઉટસોર્સિંગ જે પ્રકાર નાબૂદ કરવા માટેનો સંકલ્પ આજે બસવે ઉધો ગુજરાતમાં દહેતી થયેલા તલાવણ નદી ગાલીબારીક્યો પર બરાબરતા યુવતીઓને એટલી હદે પરેશાન કરવામાં આવે કે આત્મા ત્યા કરવી પડે ત્યારે ગુજરાતની મહિલાઓને મોગવારીપતિ તો ઉક્તિ ભળે પણ સાથે સાથે એની સુરક્ષા સલામતી સન્માન અને એને સમાનતાનો અધિકાર મળે માટેના કાર્યક્રમો કરીને આપણે સન્માન અધિકારા પાવા માટેનો કોંગ્રેસનો આજે સંકલ્પ છે ગુજરાતમાં ઉદ્યોગ માફિયાઓ મે બાર છે કલાન માફિયાઓ મે બાર છે ગ્રીડલ માફિયાઓ મે બાર છે શિક્ષણ માફિયાઓ મે બાર છે ને ચારે તરફ ગુન્ડા રાજ ચાલે છે એટલે ગુજરાતને આ ગુન્ડા રાજમાંથી આ માફિયાઓ દ્વારા છુંગાલમાંથી છોડાવવા માટે એ ગુજરાતનો સાચો માણને લડત લડવાનો સંકલ્પ છે આ ગાધીનો ગુજરાત આ ગુજરાત કે પ્રગતિ માટે ગુજરાતની રવિશર્મા નામના છે એમાં સૌથી મોટો યોગદાન હોય પરિયા દારૂ ભક્તિનો કાયદો છે પર આજે ગલીએ ગલીએ દારૂ વળે છે દારૂની સાથે સાથે વૃક્ષની બદી વધી જાય યુવાધન બરબાદ થઈ રહ્યું છે ત્યારે આ ગુજરાતને નશા મુક્ત કરવાનો એક સંકલ્પ જાત છે આરે તરફ શિષ્ટાચાર આવે શ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો એવું શાસન ચાલે અને ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં આવે છે આ મંત્રીઓ પર ભ્રષ્ટાચારનો સીધો આરોપ હોય મનરેગા કાંડમાં રાજ્ય સરકારનો મંત્રી અને પરિવારની સીધો સંડોવણી હોવા છતાં હજુ પણ એને મંત્રી મંડળમાંથી દૂર કરવા પર ધ્યાન નલ છે જલમાં કરોડોનો કોબાન ચાલે છે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે ત્યારે આવા ભાજપના મળતિયા ભ્રષ્ટાચારીઓ અજા પ્રજાકારી શાસન ને દૂર કરવાનો નાબૂદ કરવાનો પણ અમે સંકલ્પ લીધો છે ગુજરાતમાં આદર જનગણ ને જમીનનો અધિકાર એ આદિવાસી સમાજમાં પહેલો છે એટલે આદિવાસી સમાજ ને અને જંગલ ને જમીનનો અધિકાર મળે એ માટેના તમામ પ્રયત્ન કરવાનો કોંગ્રેસ પક્ષે સંકલ્પ લીધો છે વિઘાતો નાસી ત્રાસ છે એક તરફ જીએસટી ની ગંધાત છે આ નાના વેપારીઓ દુકાનદારો એ વે સેમિનાર તમામ કે ઉદ્યોગ કારક છે એમની સાથે રહીને એના પ્રશ્નો માટે એમની ઉન્નતિ માટે પ્રગતિ માટે જે પણ સંઘર્ષ કરવાનો થાય લોકતા આપવાનો થાય એ માટેનો પર કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે ગુલાતમાં કરોડોની સંખ્યામાં શામિકો છે કામદારો છે આજે પડેલું શોષણ થાય છે આજ કલાકનો પગાર આપીને 8 કલાક કામ લેવાય છે અને ઇસ્પેક્ટિવ માટેનો કોઈ વ્યવસ્થાનો નથી તમામ કામદાર માટેના કાયદાઓ સંપૂર્ણ ઉલાવી દે મહારાજ રાજ ગુજરાતના કામદારો માટે શ્રમિકો માટે અમને હક અધિકાર મળે અને લઘુત્તમ વેતન સુનિશ્ચિત થાય એ કોંગ્રેસનો આગ્રહિત વસ્તુનો સંકલ્પ સાથે સાથે ગુજરાતમાં મોટો શિક્ષણ લીધા પછી જ્યારે નોકરી માટે નોટો તૈયારી કરતા હોય તો પરીક્ષા પર પેપરો પૂરી જાય ઇન્ટરવ્યુમાં पाला-दवाला के भेदभाव के न्याय था अनेक तकलीफों से आज हमारे युवाओं कायमी नौकरी चाहते संघर्ष कर रहा है गुजरात में लाखों की संख्या में सरकारी नौकरी का पदों खाली है एवं सरकार भर्ती नहीं करती है कि आज तमाम खाली पदों पर कायमी ने पूरा पगार थी नौकरी मिले यह गुजरात ना युवाओं का संघर्ष है यह उनका अभियान है ये अभियान के संघर्षों कांग्रेस एवं मजबूत आई थी खाते रहे लड़ से कांग्रेस को संकल्प है खास करके अपना સૌના માટે એક લક્ષણ છે એક बाजू આપણે પ્રગતિશીલ ભારતીય વિચારની વાત કરતા હોય ને બીજી બાજુ આપણે જે કુપોષિત બાળકોની સંખ્યા અનેક ગણી મોટી હોય કરોડો રૂપિયાના બજેટ ખર્ચા પછી પણ આપણે કુપોષણ દૂર નથી કરી શકતા દરેક પોષણ દૂર કરવાનો સકારાત્મક કાર્યક્રમો અલે જાતે જાતે જા પ્રજાનો પૈસાની બરબાદી થતી હોય એટલે રોકવાના તારેત્રમો પધાર પર પાછળ આગેવાની લઈ એટલે ગુજરાત પર જે કોપોશનનો દોષણ છે એ દોષણ દૂર કરવા માટે લડાઈ લડવાનો પણ મારા સંગઠન કલ્પ કેરુતોને સપના તો મોટો બતાય કે કેરુતોની આવક બમણી કરીશું ગુજરાત તો કેરુતો તો મારુજી કાલે લેબે ફરશે પણ એવું તો કહી ના કરું

આધિકારી રાજને ખતમ કરવામાંના કાર્યક્રમો સાથે આધિકારી રાજને તમસલ રાજ ખતમ કરવામાંનો કોંગ્રેસનો સંકલ્પ છે એક તરફ ભ્રષ્ટાચારને કારણે રસ્તામાં ખાડા પડે છે કુલ ટુકડે છે લોકોના જીવ જાય છે પણ સરકારને કોઈ ચિંતા નથી કારણ કે સરકાર ખાલી પોતાની વાહવારી માટે પોતાનો ઉત્સવ અને તાયફાને રાજકીય એજન્ડામાં માટે

એકે ગુજરાતીના દરવાજે જઈશું એકે ગુજરાતી સાથે સંવાદ પ્રસ્થાપિત કરીશું એક ગુજરાતીના પ્રશ્નો માટે લડીશું અને ફરીથી ગુજરાતની અસ્મિતા ઉજાગર થાય આખા વિશ્વમાં ગુજરાતીનું નામ છે અસ્મિતા છે એને બરકરાર રાખીને એમાં પ્રગતિ થાય ગુજરાતનો વિકાસ થાય ગુજરાતની પ્રગતિ થાય એ આજે અમે સંકલ્પ થી અમારા સૌનો સંકલ્પ છે અને હું ગુજરાતના લોકોને પણ કહેવા માંગુ છું કે આ ગાંધી સરદારનું ગુજરાત આ ધરતી પરથી ગાંધીજીના નેતૃત્વમાં અંગ્રેજો સામે પણ લડાઈની શરૂઆત થઈ જે અંગ્રેજો તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરતા હતા જે અંગ્રેજો લોકોની આઝાદી જીવવી લીધી હતી જે અંગ્રેજો તાનાશાન અત્યાચારનું શાસન ચલાવતા હતા એવા નવા અંગ્રેજો સામેની લડાઈ નેતૃત્વ લેવા માટે કોંગ્રેસના કાર્યક્રમ કાર્યક્રમ કરો તૈયાર છે તમે સૌ પણ ગ્રામીય સ્નેતા માટે તમારા ફેસલો માટે આવનારી પેઢીના ભવિષ્ય માટે આ લડાઈમાં સહયોગ આપો આશીર્વાદ આપો અને સાથે જોડાઓ એ વિનંતી પર વિનંતી પણ કરું છું કે આજે જે પણ પત્ર ગ્રામણમાં ભવિષ્ય જવાબદારીના ભાગ સ્વરૂપે આખા ગુજરાત પર તમારું નેતૃત્વ અમારા સંગઠન મહાસર્જી આદરણીયા કુપુર વાસ્તેની અમારા ઉર્વો પ્રવેશ પ્રમુખ આદરણીય શક્તિજીભાઈ અમારા નેતાઓ જનતીશભાઈ સિદ્ધાર્થભાઈ પરેશભાઈ મધુસુધનભાઈ સહિત લઈને તમામ અમારો વાઇસ નેતૃત્વ અને આખા ગુજરાતમાંથી જે અમારા કોંગ્રેસના જે પાવર શેડ કહેવાય એવા આગેવાનો કાર્ય કરો અને પ્રજાજનોનો સમર્થન વિવિધ સામાજિક સંત કાર્યનો વધારો હવે આ નિર્ણય જે સરકાર આપ્યો છે એ સત્વાવ પૂર્ણ પાડવા બદલ સૌનો આભાર માનું છું અને મીડિયાનો મિત્રોનો પણ આભાર માનું છું કે કોંગ્રેસે આજે જે સંકલ્પ દિવસે ગુજરાતની જનતા માટે ગુજરાતના લોકોની પ્રગતિ માટે ઉન્નતિ માટે ગુજરાતની અસ્મિતા માટે જે લડાઈ લડવાના જે કાર્યક્રમો લઈને આવવાના સંકલ્પ લીધા છે એ તમારા માધ્યમ સુધી લોકો સુધી પહોંચે ને લોકો પણ એમાં સહભાગી થાય એવી વિનંતી સાથે છું નેતૃત્વનો પણ આભાર કાર્યકરોનો પણ આભાર છે સમગ્ર ગુજરાતની જનતા પણ 네네인디